એ તો કમ્પ્લીટ ઉતારી દઉં, પાણી જ બધું આમ આવડું જાય છે. તો હરખું કરવું પડે. આમ ટેકરા ચડાવવાનું પેલું હેતર જ કે કેવું ઉતાર્યું, પૈસા લઈ ગયા છે. ખેતર ઉતારવા અમે શ્યાલ લાયા નહીં, ઊંચાળું લઈ જવું પડશે હાલ તો બધું. એ ખાવું જતું રહે. આટલું પલળી ગયું ને ટેકરા વાળો તો પત્તો વાળી મેલો. જો જવું હોય જો જ ભરાતું વખત ભરાતું આપણે શું લાઈટ બિલ આવે. પછી પા પેલા કેવડો કાકો આવી જાય પા વાળવા નતો. હજી તો પીએ નહીં રહ્યું ને આવી જાય હમણાં હાલ. હાય. હજી તો હમણાં ઉતાર તો કેટલું ગળી ગયું, પગ કેટલો થઈ ગયો મોય. હાય, ફાટી એ જ ચેડી બધું બોધી નથી હાલ આવ્યું. બોધી કાઢું એક વાળો તો હેડી જાય. હા, ફાટી ગયો હો. આ મારા કાકો તો મને ટેકો કરાવવા આવતા નહીં અમુ તો. હાય. આટલું પલળી જાય ને તો પછી તો ઘણું થઈ ગયું, નકર કેવલો કાકો સટકી દેશે અમાર. અમે વાળીએ એક જ આવી જાય પા, ઓમ તો ના આવે. આટલા દા પડી દીધું નવરું એક તો. હા, આટલો ટેકરો પલળી ગયો ને ભાઈ ભાઈ ઘણું થઈ ગયું ખાલી. તો વાળી મેલે.
અલા પૈસા ભાઈ હેતર તો ખાતા બાતા ભરી કાઢ્યું છે, પાણીયા વાળી કાઢી તમે. મારે ઊંચાળું ઓરબાનું ઈવન કે મારા પીન તમારે આવશે. જતા કે હવાળા કઈ ગયા કે મારા પીર આવવા થયું તને. જો ભાઈ, એ કેટલું પાણી છે. ઈવન તો પાછી બે વીઘા જમીન છે, મારે તો 1.5 વીઘો છે. એટલે પેલો ભત્રીજો પોણત તો કરે છે પૈસા ભાઈનો. ઓ શોમા,
બોલો કેવડા કાકા.
હતું કે હવારે પૈસા ભાઈ આવે કે પી રહ્યો?
ચોથી પીર્યા, 2 વીઘા તો પીર્યા તું છે.
અલા એ કોઈ પાણી જ નહીં તારનું.
આ પણ જુઓ કે હેતર ઉતારવા વાળાને આલ્યું તું તો કેવું ઉતાર્યું છે. એક બાજુ હેડી જાય છે, એક બાજુ હેડી જાય છે.
બે નારા ચાલુ કર્યા છે ને. તો મારા કઈ પાવો તારો જોક પાડી દે એમ નહીં મને જરો.
એટલે હું હાલ આમ ભારત તો કીધું હમણાં કેવડો કાકો તો આવતા છીએ, કીધું અમારે તો ચાલુ નહીં થાય.
કેટલા વાગે છે? 2 ને 2 થઈ.
ભલે હું આવું થોડું હરખું કરીને.
ફટાફટ પૈ કાઢજે, હું આવું એમાં કહે ચપ્પલ કાઢી.
આમાં કાં જો ટેકો કરે, હું તમારો ઊંચામાં ટેકો કરાવો. આ હાલ ઉતાર્યું છે નહીં, હરખું હેઠતું જ નહીં.
અને
એનો ગોપું થાચી જાય, પોણી જાય, આવડું જાય, હેતર ઉતારવા વાળા હરખું ઉતાર્યું જ નહીં.
આજ આ ટેકરો છે.
જો કે આટલું બધેલો મને આમ હું થાચી ગયો હવારોનો. હું તમારી ટેકો કરાવો બાજુ.
તો તે પોણત કરાવવું જ પડશે કે તારા કાકા અમે.
કરાવો ટેકો યાર, એવું કદી આવ્યું મુઈ?
આ પછી વાગો તમને હતા.
એ તો ઊંઝ્યા છી પોચા પોળા થઈને.
આ તો મોતિયારા છો ને તાર શું કરો છો?
બાપ જુઓ કે આ શું આવડું આવડું જાય, હેતર ઉતારવા વાળા હરખું ઉતારી જ નહીં, ખોટા પૈસા લઈ ગયો.
એ તું એ ગયરો પણ કોમ કરાવવું જોઈએ.
થોડું મથો કે હું તમારી કરાવો પણ.
કરી આલવું પડશે.
હા, કદી એવું રાખ્યું છે બાજુ છો તે?
એવું તો નહીં રાઈ પણ એમાં બંધાતું નહીં રે.
રાજા આટલું હું બધેલ લો.
તું તો પાવડો કયો લાવ્યો છે?
અરે અસલ પાવડો તો ના ફાવતો નહીં હોય મારો પાવડો. હું રોજ પેલું એ કરું ને એટલે મને ફાવે.
એ તમે મોટિયારા છો એટલે.
તાણે આ તો મોટિયારીમાં તો.
અમે ઘણો પોણત કઈ ના પેલા.
પણ અત્યારે જ નહીં થતું કે તમારથી પણ.
આ થતું નહીં પણ કરવું પડે અમારે તો. તારે શું કરે?
તે મને મજૂરી બોલાવતા હોય, હું કરી આલું પાવ પોણા દેવું ના રાખો.
તે હારી પૈ કરજે કે એમ નહીં.
પછી તમારે પાણી આબુ પર મને બીક લાગે રાતી યાર.
પણ રાતી તો હાથે દારો છે.
દાડા તો કેનાલ વાળા હતા નહીં, નળો બંધ નહીં કરી દેતા.
અરે વાકણ આ ટેકરો એક તોડ તાને જાહે તો આનો પણ બંધા હે.
તો ભૂલી જઈએ યાર પેલું બોધવામાં બોધવામાં.
હવે મોટિયારા થઈને શું કરો?
ભરે જતા એકલો બેકલો તોડી નાખો હાલ.
તો ફાટી જાય હોય.
પણ આગળ જગ્યા કરું પાણી હેડે તો પેલી થાય કે.
અવળું અવળું બંધાય પોણી તો.
એ તો પૈસા માથા પડે આલે લાવું, હરખું ઉતારી જ નહીં.
મુએ નહીં ઉતરાય તાને, તારે એકલા ઉતરાય છે.
પણ અમે તમારે જેવું હેડ જ જોઈએ, તમારે તો હરખું લાગે છે પણ તોય.
ઓ આમ તો પેલા ઢારો જોવામાં તો રાખો આમ.
ફાટી જાય છે બધું. આ જોઈએ કેવું ઉતાર્યું, આવું ઉતાર હેતર જેવું જોવું, આમ ટકોરા બંધ હોવું જોવો.
આ બધી પોણી બગડે છે.
પણ હું કરું તારે રહેતું નહીં તો.
તો ફેર ઉતરાઈ ગયો.
અમુક સ્વચ્છ લાંબા પૈસા એટલા બધા.
આ ખાતર બાતર તો ભરી કાઢી દો મોય.
તારે હું ખાતર જતું રે, પૈસા કેટલા આલ્યા ખાતરના? અત્યારે તું નહીં વેચાતું લીધું.
તો તો ઢોર બોર નહીં હોય મારો. એવું નહીં.
કારણ
માં તો હોય બાર ટોલો પડે મારો ઊંચા.
પણ કચરાજી નાલવાનું તું તે લીધું વેચાતું.
એના કચરોજી ઢોર રાખે છે.
ઈવન તો તબેલો છે ને કોક.
હોવે. હું તો મારા ઘરનું જ લાવ્યો છું ખાતર.
તમારે તો ઢોર છે કે પણ?
બાર ટોલો ભરી કાઢ્યો હું તારા.
અમારે તો ખાસા બધા થયો. 1300 રૂપિયા ભાવ પાછો ખાતરના ટોલાનો.
એવું?
ત્રણ પોચથી માર તો મારા કાકા કે
પેલા એ ફાટી ગયું છે ને?
અય હય, કંટાળી ગયો હું યાર.
આ બધી કાઢ પેલા પછી જા.
ના ભાઈ, રેલ પડી જાય ભા, હું બોસતા હોય રહીએ.
પાછું એક બધી ના હોય ફાટી જાય પાછું.
એ વાત સાચી છે હો, વધારે ફાટી જાય તો વાળીએ નહીં રે.
હવે બધી ના અમે ઘણો પાવ ને બોધી કાઢ્યું ઘણું. અમે બોધીને કહેતા એટલા અમે
હા, ચડે યાર, કઈનો હવાનો મતું છું.
તો કોઈ પાય તો છે ના કોઈ તાન.
પણ હે આ છોકર પહોંચ્યું જ પેલું હેઠાળું પહોંચ્યું છે.
કોઈ વગર હેતા ઉતારી નહીં.
ના, પૈસા લઈ ગયા ખોટા, ખાલા પૈસા પડી ગયા.
એટલે આગળ ફાડતા પછી બોધવા જાય કાન.
આ ખેતરમાં જઈને રાયડો જોતા હોઉં પછી હારો પાછ્યો કે નહીં પાછ્યો? હજુ તો હમણાં છેલ્લું પણ પાયું છે. હવે હારું જો કે અલ્યા, આ રસ્તો કને બંધ કર્યો રે હોય? રસ્તો કાલ તો ખુલ્લો હતો, એટલે આજ ક્યાં બંધ કર્યો આ બધું? એટલે રસ્તો કરી નો આવ્યો આને તો. એટલે આ પેલો પૈસલો ને આ ચોમલો ને બોમલો શીખર શું કર્યું છે યાર? ખેતરમાં જવાનું, મારે ખેતરમાં જવાનો રસ્તો તો કંઈ કાઢો પાછો. આ કેવડા ખેતરે કૂદીને આવ્યું હોય મારા વર્ષાના રસ્તો તો મારે શેષે તોય લઈ જવાનું, રાયડો કાઢવાના આવશે તો. મારા વર્ષે જબર કર્યું હોય. આ પૈસલો ને કેવડો બે જણા મારા પૈસા કોક કરશી નવું હો કે. આ ધતિંગ કરવા મંડ્યા છે આ તો. આ જો કે કેવું કૂદીને આવ્યું છે ને. મારા પૈસા અલ્યા, ઓહોહો, ખાડો કેવડો મોટો પાડ્યો છે લ્યા મને તો. હું એ દેખાતો નહીં લે. હા, મારા પૈસા આ કેવડો ને તો હશી મારી જવું જ પડશે ઈ કણ. શું કરું છે રે ભાઈ? આ ઉતાર્યું એ પૈસાનું કેવડા બેનું ઉતાર્યું આવ્યું છે. આ હવે શું કરવું હવે? મારે કોઈ ખોલાવા તો પૈસી જ હોય, નકર મારે જે રસ્તાની માથા કૂટી આવી જાય. એ કેવડા, એટલે હોય એવું કર્યું લે.
જો ભાઈ.
ઈ જવું પડશે, ઈ આપવું પડશે. આવું હે, તમે તો આવું કરી દો ઈ કર બધું. ઓહો, ખાસો ખર્ચો કઈ નો આવ્યો
2.5 લાખ ખર્ચો કરેલા.
તારે પછી.
આ ઓણે આ સમય ઓને ઉતારી મુએ ઉતરાઈ દીધું બેસી બેસી.
આ સોમને તો હરખા જ દીધું.
હા, આવા દે બા.
આયા ને શું કરો છો?
તો મજા?
આ પોણી વાળી ઓરબા.
બાબુ છે નવું નવું કઈ ફતે મોણે વાળી દીધું લેવાનું તો.
તારે જેવું ખાતર ભરી દો કે કોઈ થતું ના તે.
આ તો ટેબા હતા ઊંચા ઊંચા.
અલે આ પણ આ તો હજુ ઉતર્યું જ નહીં વગર.
હા, અવળું અવળું જાય, પૈસા ખોટા લઈ ગયો ઉતારવા વાળો.
ઓ તારી, પણ આ ખાતર હોય તો નેતા જતું રહે લે.
એ તો અમુક તારે અમુક ફેર ચોકર ઉતરાવા ખાતર નું આયેલું બધું જતું ના રે.
આ ધોકા ફાટી જાય આવું છે તો ઉતરાવા લે 2.5 લાખ ખર્ચા હોય.
અમ
ઈવોને એકલા 2.5 લાખ નહીં ખર્ચ્યા.
તાને તારી બેને
આ મુયા ઉતરાઈ જોઈ મોય ખાતા ભરતી.
આ પૈસા તો ઘેર ઊંઘ્યા હજી બા બોતો ડાળી.
એ તો હુઈ રહ્યું, અમે શું આવું છે કદી?
તાણ
આ શોમો પોણતમાં આવે, મુઈ કે શોમાન પી ગયો તો મારા વાળ લાવ કહું.
દુબળો પડી જાય લે આવે તો.
ઈવન તો તારું કરવું બીજું.
તાણ આ સોમલાન ફોન ગાડી નો કે રે.
સાચી જો હવારો નો આવ્યો છું ત્યાં કેવડા કાકા કીધું ટેકો કરાવ, હું તો આમ બાથરૂમ ટેકો કરાવો.
આ એ તો વાત સાચી છે હો સોમા તારી.
તારે
નકર તારો કાકો તો કોઈ નહીં કરે એમ પાછો.
એ શોમાન તો જલસા છે યાર.
હના સોમાન જલસા હોય.
તાને
આ બાપુ ખરા તડકા મથા તને નહીં દેખાતું?
લુગડો મુગડો પૈસા લેવા આલ્યા છે એટલે પછી જા પોણતમાં કોઈ
એટલે હું હાલ એક કાઠ હે મુરાડી.
કોઈ આયા નહીં આલી દેવા પા હું આલી
એવું છે.
તાર પૂછ, મને ખબર હોય.
પણ આ માજી રહેલા છે તાર ફટ દે.
એ તો યન જોવાનું યાર.
તો તૈયાર જે સીએ મારે કાકો છે, હું મારે બીજું કોઈ છે ના એટલે
અલ્યા પણ એ તો મારો એવું આમ ઘડી જાય છે કોઈ ખાઈ ખાઈ આમ બૂમ જેવો થયો છે ને.
પા મને બેકી 2 વાગે આજે હું તો 2 વાગે ના તમને કોઈ પાઈ જ નહીં હોવાનું તો
ના પડી રહ્યો આ તો.
પી રહ્યા તો પૈ રહું.
મારા કઈ પઈ રહે.
એક નેક ગાડી છે હવારની જો.
અરે હું મેલી હું જેલા લાગે છે.
તારે આ પેલા પૈસા તો બિલ ભરવું છે લે.
લેજો કાકા પેલ બાજુ વાળીએ.
કેનાલ આવે છે તે હું મેલ દીધા તો.
હવે કેવડા કાકા પેલ બાજુ વાળીએ થોડું.
એ પેલું જાય જુઓ એ બાજુ.
નહીં તો સર મને ચડવા તો દે વર્તે છે.
ચડાવું તને
મારે તો કમ્પ્લેટ નહીં ઉતારી
તારે રસ્તો તો કાપી લે લે.
એ કાપી જ નાખું યાર. મારા એકરમાં રસ્તો હતો એટલે
આ તો ઘરના એટલે હું ના બોલ્યો યાર, હું કરે તાર.
એ તારો આમ થઈને મારું હોળું હોળું થઈને મારું
હવે ગમમાં થઈને આવે તારે ફરી.
એ તારે રાયરો છે ખબર છે તારો રાયરો
આ રાયરો પાછી ગયો તને ચી ખબર નહીં. ફેશિયલ લાવવું પડશે અઠવાડિયા ચડી તો.
બરાબર મારો રસ્તો હોય તો કોઈ ન હતો ના, હું તો કાપી ના આવ્યો, ગોદી ના ખાઈ જેસીબી.
ગોદી નખાય પણ તું પેલું વગર કરજે વાળ બાર ન કે ચિયો આવશે ને સાધન લઈ ધબ દઈને મોય ભાઈ મુએ ભય પડ્યો તો હમણો. કાયમ હેડતા હોય ખબર હોય કે રસ્તો હોય છે એમ હેડવા ગયો તે પડ્યો.
પણ પારો અધા માટી નખાય છે જેસીબી થી.
એ તો ના દેખાય લે અંધારામાં બાપડા બધું રસ્તા ધોળું જ દેખાય આમ.
ઈવાનું હશે ને ના હોય
હશે તો હોય પણ આ જોડે માણસ હોય એને હું ખબર કે રસ્તો જ છે આ તો.
એ મૂર્ખો છે તે આવતો રહે ગાય ગાય ને.
હજુ હજુ આમ હામો આવતો બરોબર આ આમ થયું તો આવે તો મજ પડે કે.
ઊંધું કોઈ લઈને ના આવે યાર.
અલ્યા ઊંધું જ ના લઈને આવે, પણ હમું જ આવતું હોય, પણ આમ પડા આવીને ધપ દઈને મોય.
જે પડીએ પડી આપણે.
પણ ફેન્સિંગ કરાઈ દેજે કે આટલો ખર્ચો કર્યો તો હું તને નડે છે?
એના ફેન્સિંગ ના પૈસા નહીં યાર.
અલ્યા ઉતારવાના 2.5 લાખ ખર્ચા, ફેન્સિંગમાં તો સબસિડી. કેવડા મારા રાયડો તો પાકવા ઉપર છે પાછો.
હો. ઓ જોડે તો અમે તો રાહુલ તો
જોયે તો કેવું હે, તને સારી ખબર પડે, કોઈ કહેતો ખરો તારે વાઢવું પડશે.
લે જોતા આઈએ તો હું ખાઉં ચંપો પહેર લઉં.
અલ્યા જોવા જાવ પણ એક મારો કોમ હતું હજુ તો.
શું કામ હતું?
કોમ હતું યાર,
હા, શું કરવા આયા તો તારું હોય.
કારણ કે ડખોય મને દેખવાનો યાર હાલ.
હા રખો.
તાણ હવે મારે રાયડો ગઢાવો તો છે, ટ્રેક્ટર બેક્ટર લાવવું તો આવો કે છે.
એ તો તારા ગમે તેના માણસો કાયદેસર રસ્તો હોય નહીં યાર.
એટલે પણ ઘરના હોય કે યાર, હું તો ઝઘડો કરવા નહીં આવ્યો પાછો.
તો અમે તો ઝઘડો કરવા કહીએ છીએ.
તો પછી આમ મશીન કાઢ્યા શું વાંધો છે?
કેટલું ગોધવું પડે.
એટલે તો આમ ઝાડ કરી દેવાનું.
ના થાય મેરા કેટલો ખર્ચો કર્યો.
હા, હું મારા ખર્ચે કરાવું, ખાલી માટી લઈ લેવાની થોડી.
આ શોમાં ભૂખો કરે ખર્ચો કેટલો કર્યો હતો
હું કીધું કેવડા કાકા દેવબા?
કે મારે રાયરો વાઢવાનો કાઢવાનો કે છે કેટલો નવો
ના ના, ઈવન હેડવા દે, બધા હેડ બધું હોય.
એટલે હું નહીં હેડવા તો બધો હું હેડું ને પછી હેડું બંધ.
આ પણ તમને ના ના કહીએ કે પેલા કચરો કાકો ને આવે ઈવને ના ના કહીએ કે ગમે તો.
એટલે એ તો સારું સાચું છે હો.
એ પેલા ઊંચાના ઘઉં છે,
કારણ તમને હેડવા દે, બધા પર હક કરવું હોય રસ્તા પર.
પણ હું આવીને શેડું બંધ કરી નાખું,
પેલા પૈસલાના એરંડા છે.
પછી આડું ગોદેલું હોય, હાથને ઠેકડો હોય તો કોણ આપવાનું છે?
એ આપણે દરવાજો મૂકી દો, એ તાળું મારીને જવાનું, માં પાંચ આવી રાખવો પડે.
ઈ કન ચોકન ટાળું મારવા જાય, એટલો અમારે ખર્ચો ના થાય પાછો દરવાજો બનાવવાનો ને બધો.
એટલે દરવાજા ખર્ચો હું આલો એવો છે તો તે ખર્ચો
ના ના ભાઈ, અમારે તો કોઈને હેડવા જ નહીં દેવા દેવા પા.
ના ઊંડું વર તો બધું બાજરી બાજરી વાઈ ફેન્સિંગ જ મને આખો લોક જ કરી નાખો
ખર્ચો કરી રહ્યો છું. હા
કોઈને કોઈને હેડવા જ નહીં દેવા વથે.
રસ્તો.
અલ્યા હું તો જોઈ લે, આમ ફરવા તો જોઈ લે હું.
એ તારો અમારું રોડ થઈને આપવાનું.
એ તો ફરીને આવતા મોડું થાય.
મારી વાતો પણ એટલું માં ડીઝલ બળે ને એટલું ત્યાં ખર્ચો હોય હું હાલ દઉં.
ના ભાઈ, અમારો કોઈનો ખર્ચો લેવો જ નહીં.
ના પણ અમારે નહીં કોઈને રસ્તો કાઢવાનો જ નહીં.
એટલે તે બે મોનક લે પૈસા બોલાવો ના હોય તો
અમે મજૂરી કરે એવા છીએ, મજૂરી કરીને જ કરવાનું બધું.
મજૂરી તો હવે કરે છે, વાત કરી છે.
ના ના, કેવડા કયા તો ના હેડવા દે તો પણ હું તો કોઈ નહીં હેડવા દઉં પા કોઈ નહીં.
હું ના હેડો તો યાર.
ઓવા આ તો બધા હક કરું રોજ.
એટલે એ સોમલા અહીંયા તું તો ધ્યાન છું બનશે ને હવે.
ના ના દેવા તમે મોટા છો એટલે આ તો તમે નહીં સમજતા એ તમે મોટા છો.
તો તખલાને ફોન આવ્યો તો
તાર તાર કાકાને બોલાય યાર, પડી ગયું હતી
એ તો આવતા છે હમણાં, હું કીધું આવો પછી.
તાણ ગઈ એને એવું મોટું ગયેલું થયું ના ખબર ના પડે કે પેલો
સવારો બેઠા હતા તે હું મધરા મધરા આવે.
પાઈ જ નહીં કોઈ બરોબર. આજ તો
ના પાઈને લે બાબા.
હા આવ્યો પછી જો
સવારના બે રહ્યા હતા, અમે આયા તો મધરા મધરા કે કેમ પાઈ નહીં?
જી ગોળ ખાઈને ઊંઘ્યા છીએ.
તો આબુ તું કે હવારે?
તકલીફ છે પગ,
એટલે પૈસા ઘેણે ગયો તો ગુ કઈ તકલીફ છે તારે?
તકલીફ છે પગ. ઉંમર થઈ ના
રોજની ઉંમર જ થયેલી છે રોજની.
આ તો હુઈ રહેવાની ઉપલો વા આવી ગયો, ઉંમર થઈ ગઈ છે.
તાણે આ છોકરું બાપડું આખા દાડાનું મચ મચ કરે, એને જીગો ખવડાવે તો થોડો
આ
બધું
હમો થાય.
દેવભાઈ તારા કરતા તો મોટા છે દેવભાઈ.
ખવડાવું છું.
અમે કેમ નહીં થાકી ગયા?
એ ના થાકો.
તાણે
આ તો હુઈ રહેવા માટે થાકલો બધો લાગે કે પણ આવી ઊંઘવા માટે.
ઓહો,
કોઈ ઘર પણ નહીં આવ્યું.
પડી રહ્યા.
તો હાલ તો કીધું કે હું ઉંમર થઈ.
ઉંમર તો થાય જ કે.
ઉભો, હું વાત કરું. આગા કે દેવ પછી ભાઈ વાત કરું.
ઓકે, જો આ કોક કે
આ દેવભાઈ, આ દેવભાઈ કે મારો રસ્તો કેમ બંધાઈને આવ્યો છે?
આ કોક હલવો સંભળાતો તમારો શું હતું? તો રસ્તો એવાનો હોય.
તો હું એમ કહું, આમ ફરી ગમમાં થઈને આવવું પડે.
આ કાયદેસર રસ્તો છે જ નહીં આમથી આમ. અરે આટલે આટલો તો આમ છે.
અલ્યા પણ આ દેવો તો જ આ પાસે મોહનિયમ વાત કરી છે.
એ દેવાન જોવાનું.
તું એ ગયડું થયું હૈડું થઈ તો એ ભાઈ
રસ્તો આમાં ઘરેથી છે જ નહીં.
તાર રાયરો કાઢો ગમે.
તું તો બંધ થા, બંધ થા. આખા મેલા નડતું નડતું રહ્યું છે કાયમ માટે.
હું કોઈ નતો ને આ ઓથી હોય નહીં, ઉપરથી હોય દિવાલ ચણા છે કોરે મોય.
વાઢીને ઉપાડીને ઘેર લઈ જા.
આજુ તો દિવાલ કરે છે પાછું.
આવો કે પછી ના બોય કોઈને આબાદ નહીં મરે.
અલ્યા પણ તારા આ કેવડાને કીધું ને તારા સોમલાને કીધું લે.
એ ના કહેવાય, મોટો હું છું.
અલ્યા દરવાજો નોખા હું પૈસા આલું
મારા દરવાજો નહીં, હું દિવાલ કરી દેવાનો છું. કોઈ આબુ ના જોઈતી.
પણ અલ્યા હેડ તો એમ મને હેડવા દીધો હોત તો તાણ
શું કરવા? રસ્તો સજ નહીં થતી હેડવા જવું.
પણ પાડવો પડે લે,
એ તો
શું કે પારો?
ઘરના છીએ માણસો.
ભાઈ ભાઈ ભાડો હું વાત કરું યાર.
હા બોલો.
દેવભાઈ કે આ તો પડતા પડી રહ્યો આમ ટેકરા એટલો બધો હેડવા જતા યાર અમે તો.
એટલે પેલા પડી જતું ને એટલે હવે પૈસા આવે એટલે હેતર કમ્પ્લીટ કરાવી દીધું છે. જોવો ખાલી.
તાને અને બાજુમાં કેનાલ તો
ના ના, અમે હેડતા આવીએ એટલે રીછે બળી ગયા મને લાગે હમણાં થોડા દાડો.
અમાર કેનાલ બાજુમાં છે.
અમે કોઈ રીતે ભર્યા નહીં.
એમ કે આ તમ નહીં તોડાયો, રસ્તો રાખ્યો આટલા સુધી.
અરે આ હેતરમાં ના જવાનો વાર.
મારા એ તો
એ હેતરમાં જવાને સીધું રાખ્યું હોત તો પેલું થોડું.
ના, મારે સીધું રાખવું જ નહીં.
આ તો હમણાં કેવડા કાકા રસ્તો જ હવે થઈને.
હા, ભાઈનું હેતર છે અને આ મારું છે.
એટલે તમે રીછે બળતા જિંદગીથી રહ્યો છો તમે તો.
ના રીતે ભરતો.
દેવભાઈ તો હરી હરી સોપો રાયરા હરજી જાય.
અલ્યા કેવડા હમું બોલજે, હઈ તો પવાયો રાયડો.
તારું કામ આવ્યો છે તો કોઈ રસ્તો તમારા
તારે વાત કરી તે
બે ભાઈ
માટે રસ્તો છે તાને યાર.
તું આઈ સબ્જી હળી હું જોઉં.
ઓમ તાકો કોઈ હેતા ના કે જેવા ઈચ્છા નીકળ્યા ને ખાડો ગોજી કે ગોજી ગાલો એની જેસીબી સ્પેશિયલ લાવો.
અલ્યા જેસીબી હું કે લાયો લાયો વખત કર્યું હોત તો થોડો રસ્તો પગ દંડી તો મેળવી હતી.
હું બસ નહીં ને આ નીકળે હું જોઉં તાન.
તારે રાયડો હું ઈકન ઉપાડી લઈ જાઉં, વાત કરો છો તે તો કન ગોદી ગાલજો.
એ ગોજી ગાલો એની એને ગોજી ગાલો. ખાડો કઈ નહીં નીકળો ગમે તે.
અમે રીશે બળો હાલ ગોદી ગાલો લ્યો.
તકલા પૂછી લઈએ, તકલાને એવું દબાઈ છે તો તાચ્યો નહીં.
તખલું તો હાલી એકલી જાય તો નાહી જાય.
આપણે કોઈ બિયાતા જ નહીં મતો.
તો અમે હું એટલે અમે હું માટી ખાઈએ છીએ રે બીવાહો.
કાયદેસર વ્યવહાર છે એ. આ જઈ જોઈએ, અમે જોઈ લે તાન.
તાર જેને બોલાવો એને બોલાવીને લઈને આવજો રસ્તા માટે જો.
એટલે પણ હું તો સમજાવું, ઝઘડો કરતો નહીં કોઈ, વાત કરો છો તે.
પણ કીધું ખરું તે પેલા રોડ થાય આમ થઈને આમ આવવાનું.
એટલે પણ તમે ગંધા થઈને સમજતા નહીં યાર.
પણ તને એકલો હેડવાથી પણ બીજા.
ગયરા ગયરા છે ને વાત ન સમજતા નહીં બસ.
આ સર્વે કરાય હોય તો સોય રસ્તો જ નતો.
ના તો.
એટલે સોમલા ને એના મુદ્દે વધારે નથી બોલ, અમારે મોટવાની વાત ચાલે છે યાર.
પણ દેવાભાઈ સર્વે કરાય તો આમાં પણ કાગળિયો બધો જ પાડ્યો.
સર્વે કરાયો છે.
પણ તું તો કેટલો ખોટો કાઢી તું તું મારાથી મોટો હોય.
હે સોમલા, તો પાણી ફાટી ગયું, તું જજે.
જઈએ પેલો ફાટી ગયું, જજે જજે.
જા ને કે તારો કાકો નહીં પાવો કરે કોઈ.
એ તો હું બોધી કાઢું છું હાલ.
ઓય તો હાડી તોડી બે કટકાઈ નહીં
તું જા તો અમે કીએ છે.
હેડવા ના દેતા પાવ
કરે.
એ હું છું, એ તો હું છું, એ તો હું કહું છું તો.
એક કોઈને બધા કરશી.
તું જાય કે પેલો પોણા જ કરજે, મારા ફટાફટ કૂવો મારો.
એ બેસી લે બેસ.
તમ થાકી ગયો?
આ વાહ, હવે પગ ઉંમર થઈ ગઈ એવું.
ઓય જો લોખંડ જેવા છે હજુ તો. વાત કરી છે તે કેમ કોમના નહીં?
લોખંડ જેવા કોમ ના, કોઈ કોમ ના નહીં લોખંડ જેવા.
એમને માં ટ્રેક્ટર લીધા વગર આટલા આયા છો.
હું જેટલા આવ્યો હેડી તો હવે આવે તોય હા તારા તોય હું આવ્યો હું.
પણ શિયાળા મેથી મેથી ખાધી છે.
મારા કરતી તો 100 ગણાની અનાજ પાછી હું થાકી ગયો.
એટલે મોટિયારા પહેલા થાકી તો ગહેરા ના થાકે.
જો બે ભાઈ વથાઈ તને નેકળતા ના, આ કહી દીધું, આ છેલ્લો છેલ્લું તો કહી દઉં, વથાઈ તને નેકળતા ના.
પણ તો તને આખરે જે ખાડો છે બે માથોર તો ખાડો છે તો નાખ્યું.
એ તો તોડા ઉપર લે.
એ તો કર્યું ખબર હે કે એને જીબી લાગી થોડા આખો જેવું લે એનું કર્યું ને ઓય ઓય ગોદી ગાલું, ઓન ઓય ઓય ગોદી ગાલું.
એટલે ખર્ચો હું આલવાનું કહું. એટલે આ તો બુદ્ધિ વગરનું છે પાછું.
તો આમ કીધું ખરું ગામમાં તો રોડો
દેવા બોલ્યા કર જતો
આ એ
રોડો થઈને આવવાનું
રે,
અડધું ગયેલું થયું સમજતું નહીં.
યાર.
તું બોલ્યા કર હેડ, એમાં કોઈ મગજમારી કરવી નહીં.
એ જ જવા દે હવે, મારો હક નહીં કે હું તો ખાલી આ તો રોણકથી કહેવા આવ્યો તો કીધું લે અરે કોઈ કરું તો
અમે રોણો તો અમે બે ભાઈ વાપરતા જ નહીં. ના શોમો,
વચમાં વચમાં લણી લે લે આ તો
આ શોમો શોમો આ શોમો હું ના પાડું કે પાડી દે શોમો તમને
હા તો તોય ઘેર તો જો અત્યારે જેને બોલાવો હોય એને બોલાવી લઈને આવજો તો.
બોલાવાની જરૂર નહીં મારે તો. આ કેનાલ તો રસ્તો પાડું તું જો પોર તાણ
પાડી દે પોર. હું તો એમને હવે હેડવાની મળે તાર
એમ કરો કે
કેનાલ માં ખેતરના નેતા થઈને નેવડાવું તારા તો ખાલી.
હારે જે કરું કર,
લે ગાઢેલો લે.
નહીં કટવા તું હેડવા કરજો હજી.
જો ભાઈ કઈ ન્યા કરવાનું કરજો યાર.
હવે તમારો વ્યવહાર બધું કટ કરવો પડશે તમે જોવો ખાલી.
હા હો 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 કરતો
અમે બે હારા છીએ પણ સોમો આવશે ને કે પાવડો લંબો કઈ નાખશે યાર.
કયો સોમો
એ પોળત કરો
એ હો કરતું એ તો મારાથી ઘણું ને એનું ધારતું છે.
પણ એને મગજ એવું છે યાર.
હેડવાન કર.
જો રસ્તો ઉપાડી ફર્યો તો તે તાર
હા તો
પગ મેલતો ના, પગ કાપી નાખો હોય, પગ મેલતો ના વગર પગ
પાછા પાછા કઈ ફરજો પાછા.
હા તો એ રસ્તો પકડો રસ્તો.
કાપી નાખો તારો હોય.
પગ હેડો કાપી લે,
હેડવાન કર.
હા પૈસા બધા પૈસા કરજો ફટાફટ યાર, મારે વારવાનું પાણી.
બોલતો નહીં એટલે વધારે.
હા જાય છે હું.
હજુ સોમો તો હું પોળત કરું ફાડી નાખશે સર. ને હું હમણાં આવતા ને.
હા આવો તો હું એ જઉં તારું શેમાં
હાલ આયા છે ને હેડે તરત.
આ તો હું અવાજ વાપરીને આવ્યો તો.
અવાજ વાપરીને આયા તો તે. ઓય મારા માટે બધું કીધું, મારા એકલા કરવાનું.
Bye bye.